આ વર્ષે પણ નવરાત્રિમાં જીગ્નેશ કવિરાજ અમદાવાદમાં ગરબાની રમઝટ બોલાવશે. અમદાવાદમાં ભાંડજ ખાતે જય માડી ફાર્મ ખાતે નવરાત્રી દરમિયાન આશરે એક લાખ પચાસ હજારનો ફૂટફોલ રહેશે. ગરબાનું નામ સાંભળતા જ દરેક ગુજરાતી અને અમદાવાદીઓના પગ થનગનવા લાગે છે. નવરાત્રીને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે બધા આયોજકો નવરાત્રીની તૈયારીઓમાં લાગી ગયા. શહેરમાં ઇવેન્ટ મેનેજમેન્ટ અને તક્ષ ડિજિટલ દ્વારા ભાડજ અમદાવાદમાં આવેલ જયમાડી ફાર્મ ખાતે ત્રણથી અગિયાર ઓક્ટોબર એટલે કે નવરાત્રીના નવ દિવસ દરમિયાન મા નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રીમાં ગરબા રમવાની મજા ત્યારે જ આવે જ્યારે સામે ગરબા ગાનાર સુપર સિંગર હોય, પણ પ્રખ્યાત જિગ્નેશ કવિરાજ નવરાત્રીના નવ દિવસ દરમિયાન ગરબાની મોજ પાડવાના હોય ત્યારે વિચારવાનું ના હોય. ગત વર્ષની જેમ આ વર્ષે પણ જિગ્નેશ કવિરાજ અમદાવાદમાં ગરબાની રમઝટ બોલાવશે. તો આ અંગે બોપલ અમદાવાદ ખાતે આવેલ રાજથાળમાં આયોજિત કાર્યક્રમમાં ઇવેન્ટ મેનેજમેન્ટના ફાઉન્ડર જયદીપસિંહ ગોહિલ તથા તક્ષ ડિજિટલના સભ્યો સહિત સિંગર જિગ્નેશ કવિરાજે નવરાત્રીમાં આયોજિત થનાર મહાનવરાત્રી અંગે માહિતી આપી હતી.
ખાસ અ, મા ઇવેન્ટ મેનેજમેન્ટ દ્વારા અ, અમારી આ ચોથી અ, ચોથું વર્ષ છે નવરાત્રિનું. અ, ત્રણ વર્ષ ખૂબ સક્સેસ અમે નવરાત્રિ કરી. અ, એના ઓર્ગેનાઇઝર અમારા ખાસ અ, જયદીપસિંહ બાપુ છે અને બીજા આ વર્ષે ખાસ અમારા જીતુભાઈ અ, તક્ષ ડિજિટલ, આ બંને ભેગા થઈને આ વર્ષે અ, ચોથું વર્ષ મારું કરી રહ્યા છે. તો અ, મા ઇવેન્ટ મેનેજમેન્ટમાં ત્રણ વર્ષ પૂરા કર્યા અને એની ભવ્ય સફળતા બાદ બે હજાર ચોવીસમાં અમે અ, નવરાત્રિ લઈને આવી રહ્યા છે. ખેલૈયાઓ માટે ખાસ અને આનું સ્થળ છે મૂળ ભાડજ જય માડી ફાર્મના અંદર રાખ્યું છે. અ, દર વર્ષે મેં શું કરી કે અ, અ, મારા જે ચાહકો છે, ખેલૈયાઓ છે, લોકોને રમવા માટે ઘણી તકલીફ પડતી હોય. પહેલા અમે પાંચ હજાર, બે હજાર શરૂઆત કરી હતી. આ અ, આ વર્ષે, ગયા વર્ષે આઠ હજારની, આપણે દસ હજારની ગણતરી અમારી છે ખેલૈયા માટે.
કેટલું ક્રાઉડ આવશે, પાર્કિંગની શું વ્યવસ્થા છે અને સેફ્ટીની પણ કેવી વ્યવસ્થા કરેલી છે એના વિશે?
સેફટી માટે એમને ખાસ અ, જે એનો વીમો જે લેવામાં આવતો એ લઈ લીધો છે. પછી બાઉન્સરથી માંડીને અ, અ, પોલીસ પરમિશન, સરકારની પરમિશન પણ એમને ખૂબ લીધી, સારી લીધી છે. અને અ, જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડ દસ હજાર માણસો લોકો, ખેલૈયા લોકો રમી શકે એવું એવું મોટું ગ્રાઉન્ડ છે અને પાર્કિંગ માટે પણ ખૂબ સુવિધા એમની અલગથી કરી છે.
મેડિકલની કોઈ વ્યવસ્થા કરવામાં આવે?
શું?
મેડિકલ એમ્બ્યુલન્સનું હા,
અત્યારના બધા
અચ્છા,
એમ્બ્યુલન્સની છે.
યુવાનોનો બીમારીઓનું પ્રમાણ હતું, એના માટે મેડિકલની વ્યવસ્થા કરવામાં
દર વર્ષે. હા, દર વર્ષ, હા, દર વર્ષે. તો આ આ ચોથું વર્ષ છે, એમાં દર વર્ષે એમ્બ્યુલન્સની સુવિધા રાખી છે. ત્યાં ડોક્ટર પણ પોતે હાજર હોય છે.
સર, એક સારો એક ગરબાની.
એ એ આવી આ સોની રઢિયાળી, આ સોની રઢિયાળી રાત મોરી માં, પગલા પાડો ને બિરદાળી માં, ઓ પગલા પાડો ને મારે બિરદાળી માં.
સંજીવ રાજપૂતનો report, S nine news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.